તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. એટલે ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ સાહેબ.
ખાલી પ્રશ્ન રજૂ કરો, શું છે પૂછવાનું?
આપણે ઓગણીસો નવ્વાણુંમાં મારા મોટા બાપાએ બીજા ભાઈઓના હક કમી કરી નાખ્યા હતા સાત બારમાંથી.
ના, હું લખતો જાઉં છું, બોલતા જાઓ.
તે એમાં મારા બાપાને એને જાણ કર્યા વગર,
હમ
તો એનું શું પ્રોસેસ કરવો જોઈએ?
ઓગણીસો નવ્વાણુંમાં હક કમી કરી નાખ્યા હતા. સામાન્ય રીતે આમાં કંઈ કરવાની સલાહ આપતો નથી, પરંતુ તમે મને કંઈક અપેક્ષાએ ફોન કર્યો છે એટલે માહિતી આપું છું.
હા, તે મેં તમે નોંધ મૂકી ને.
ઓગણીસો નવ્વાણું વાળી નોંધના સાધનિક કાગળ કઢાવો.
હમ
સાધનિક કાગળમાં શું લખેલું છે એ જોવો. એમાં કબૂલાતનામા લખેલા હશે, એમાં સહીઓ હશે.
મેં તમે
હવે તમારા ફાધર હયાત છે કે નથી?
યાદ છે.
તો એમના સહી મેળવવાની કે આ સહી એમની છે કે નહીં. એમની સહી ન હોય ને છેતરપિંડી થઈ હોય તો તમારે દાવો દાખલ કરવાનો રહે, નહીંતર આમાં કશું કરવાનું થાય નહીં. સત્યાવીસ વર્ષ પહેલાની જૂની એન્ટ્રીઓના ભાગ આવી રીતે પડેલા હતા અને કાયદેસરના ગણાતા હતા, છતાંય સાધનિક કાગળ કઢાવો અને કોઈ સારા રેવન્યુના એડવોકેટને બતાવો, પછી કંઈક કરજો.
અને સાધનિક કાગળ ના મળે તો જૂનો,
તો વાર્તા પૂરી. દબોય નમઃ.
એવું એમ ને?
સાધનિક કાગળ ન મળે તો એને સ્વીકારી લેવા પડે. ભલે કોર્ટમાં જઈ શકો, તમારે કોર્ટમાં જવાનો અધિકાર છે, પણ કોર્ટ જે છે એ શેના આધારે તમે એને પડકારશો?
બરોબર. તો મેં તમને એક નોંધ મૂકી, નવી નોંધ કોમ્પ્યુટર પ્રાઇસની, એ નોંધમાં લખેલ હે કે એ ભાઈનું નામ હક કમી કરવાનું, પણ હકીકત હક કમી થયેલ નહીં ભાઈનું. એમાં તમે નોંધ જોઈ મારી?
નવી નોંધની અંદર હક કમી માટે એફિડેવિટ થયેલા હશે, એ એફિડેવિટ કઢાવો, એ સાધનિક કાગળો મળશે.
આ નવી પ્રોસેસ.
પછી એમાં ક્ષતિ રહી ગઈ હોય તો સુધારવાના માટે મામલતદાર સાહેબ, પ્રાંત અધિકારી સાહેબમાં કેસ ચલાવો. હં, ફરીને કહું,
બરોબર. મેં તમે નોંધ મેં એક આપણે એક એકત્રીસ નંબરની જોઈ.
હા જોઈ, એમાં તમારે જે પ્રશ્ન છે નવી નોંધની અંદર બે હજાર સાત પછી કમ્પ્યુટરાઇઝ થયું છે,
એમાં જો મેં તમે લાલ લાલ લીટીનો લાલ લીટીનો એરો મારેલ હે નામ ઉપર.
જોઈ લીધું મેં. બે હજાર સાત પછીનું જે રેકોર્ડ કમ્પ્યુટરાઇઝ થયું છે એ રેકોર્ડમાં કાંઈ ચેલેન્જ હોય તો તમારા જે એફિડેવિટ અને એગ્રીમેન્ટ તમે જે આપેલા હોય એનામાં અને મામલતદારે એની અમલવારી ન થઈ હોય, એટલે ભૂલચૂક રહી ગઈ હોય, વિસંગતતાઓ કંઈ રહી ગઈ હોય તો એના માટે તમે પડકારી શકો.
હમ હા હા બરોબર. હમ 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 હમ
એના માટે એકવાર નોંધ પ્રમાણિત થઈ જાય પછી મામલતદાર સાહેબ કશું કરી શકે નહીં, એ માટે તમારે પ્રાંત અધિકારી સાહેબમાં અપીલ કરવી પડે.
બરોબર બરોબર. તો એ નોંધમાં તમે લાલ એરો માર્યો ને, એ લાલ એરામાં એ ભાઈનું નામ કમી કરવા.
જોઈ લીધો મેં. મેં વિસ્તારથી માહિતી એટલે આપી કે બીજા ભાઈઓ જે સાંભળે છે એને ખબર પડે એટલે વિસ્તારપૂર્વક મેં આપી દીધી. કે તમારા કેસમાં સીધો કેસ કે ભાઈ પ્રાંતમાં જઈને અપીલ દાખલ કરી દો, તો કોઈ બીજાને સમજાત નહીં કે શું મેટર છે. એ
એ ભાઈ એવું કર્યું, એક જ દિવસમાં એનું નામ રાખ્યું પેલું, પછી એમની હયાતીમાં એના પુત્રનું નામ દાખલ કરી નાખ્યું તે દિન તે દી એક જ દિવસમાં.
મેં જોયું, એમાં ભૂલ જે છે તલાટી મંત્રી સાહેબની છે.
હા હા, ખોટું કરાલે એક જ દિવસમાં.
અગાઉ જે છે, અગાઉ ત્રણ ત્રણ નોંધો ભેગી પડતી હતી. બે હજાર સાત પછી આવી ત્રણ નોંધ ભેગી પાડવાની સિસ્ટમ નથી.
હવે વારાફરતી નોંધ પડે.
બરોબર.
પ્રથમ જે છે વારસાઈ દાખલ થાય, પછી હક કમી થાય, પછી વેચણી થાય. વેચણી થયા પછી પાછા એને પોતાના વારસદાર દીકરાનું નામ દાખલ કરવું હોય તો થાય. બધું એકી સાથે થાય નહીં. છતાંય થઈ ગયું હોય તો થઈ ગયું હોય, એમાં જ્યાં ભૂલ ન હોય ત્યાં અપીલ કરવાની થાય નહીં.
પોતે પોતે
ભૂલ હોય ત્યાં જ અપીલ કરવાની થાય. હા,
બરોબર. તો એ મેં જૂની નોંધ મેં કે એ ભૂલ હે કે કાયદેસર હે?
સાધની કાગળો કઢાવ્યા વગર હું શું કહી શકું?
બરોબર, સાતની કાગળ ઉપર જાય એમ ને?
હા, ભલે ભાઈ,
ભલે, ઓકે, આભાર.
આવજો ભાઈ. હા ખેડૂત મિત્રો, કોઈ પણ બાબતે અભિપ્રાય આમ ફોનમાં છે ને સીધો આપી શકાય નહીં.
હા.
સામેવાળો માણસ શું કહે છે, એના કાગળ શું કહે છે, હંમેશા કાગળ બોલે. કાયદાની પરિભાષામાં કાગળ જ બોલે છે, વકીલ નથી બોલતો. વકીલ ખાલી એનું એની અપીલ એની સામે દલીલ કરે છે. મેજિસ્ટ્રેટે કંઈ બોલવાનું નથી. મેજિસ્ટ્રેટે હંમેશા કાગળ શું બોલે છે એનું અર્થઘટન કરવાનું છે. દરેક વ્યક્તિ, એડવોકેટ હોય તો ભલે, વકીલ હોય તો ભલે, અરજદાર હોય તો ભલે, અને સામેવાળો ફરિયાદી હોય તોય ભલે, કાગળ બોલે. કાગળમાં જે લખેલું છે એ પ્રમાણે અમલીકરણ થાય.